કડી છત્રાલ રોડ પર આવેલા હોટલમાં ભાજપ દ્વારા કડી ઠાકોર સમાજનું સંમેલન યોજાયું. કડી વિધાનસભા ચોવીસની પેટા ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી છે અને ચૂંટણી જેમ જેમ નજીક આવતી જાય છે તેમ તેમ પ્રચાર પ્રસારનો ધમધમાટ કુલ જોશમાં ચાલી રહ્યો છે. દરેક પક્ષ દ્વારા અલગ અલગ સમાજના આગેવાનો અને કાર્યકરોના સંમેલનનું આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે કડી છત્રાલ રોડ ઉપર આવેલા એક ખાનગી હોટલમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા ઠાકોર સમાજનું સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઠાકોર સમાજના આગેવાનો સહિત કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સંમેલનમાં ગાંધીનગર દક્ષિણના ધારાસભ્ય અલ્પેશભાઈ ઠાકોર, રાજ્યસભાના સાંસદ મયંક નાયક, ધારાસભ્ય લવિંગજી ઠાકોર, સુખાજી ઠાકોર, ગુજરાત પ્રદેશના ઉપાધ્યક્ષ તેમજ પ્રભારી, કડી ભારતીય જનતા પાર્ટીના તાલુકા પ્રમુખ શૈલેષ ઠાકોર, રાજુજી ઠાકોર સહિતના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. રાજુ ઠાકોર, કડી.
એટલે મને નવાઈ એ લાગે કે ચૂંટણી ક્યાંય પણ હોય તો ઠાકોર સમાજના આગેવાનોએ એકબીજાને વિરોધ આક્ષેપો કરવાથી દૂર રહેવું જોઈએ. જો મોટા આગેવાન હોય તો એને સંયમ જાળવીને વાત કરવી જોઈએ. દરેક આગેવાન, દરેક નેતા પોતપોતાની પાર્ટીની વકીલાત કરે, પોતાની પાર્ટી માટે પ્રચાર કરે તો એનો અધિકાર છે. એ અધિકારથી એક આવતા હોય, એની જવાબદારી જયારે પાર્ટી આપી હોય ત્યારે એમને દરેકે આવા નકારાત્મક રાજનીતિ, નકારાત્મક નિવેદનો, આવા ખોટા નિવેદનોથી દૂર રહેવું જોઈએ. તમે તમારી રાજનીતિ, તમારી પાર્ટીની વાત કરો, એ અમે અમારી પાર્ટીની વાત કરી, પણ આ પ્રકારની સમાજ ઉપર અસર થાય એ પ્રકારના નિવેદનો ના કરવા.
ખાસ કરીને જે રીતે કહેવામાં આવે કે વિધાનસભાની અંદર ઠાકોર સમાજના અવાજો નથી ઉઠાવતા, ઠાકોર સમાજના ધારાસભ્યો વિધાનસભામાં અવાજ નથી ઉઠાવતા તેવું.
હવે મને તો નવાઈ એ લાગે છે કે એમણે આટલો સમય રાજનીતિ કરી. વિધાનસભાના ફ્લોરની એની મર્યાદા હોય છે, એ સંસદીય પ્રણાલી, એના એના સંવિધાનિક જે રીતે પદ છે, પદની ગરિમા જાળવીને વાત કરવી પડે. સમાજ માટે જ્યારે જ્યારે જે કંઈ બોલવાનું આવ્યું ત્યારે અમે બોલ્યા છીએ, કર્યું છે. એવું નથી કહેતા કે દરેક વસ્તુ થઈ જાય, પણ દરેક જ્યારે જ્યારે સમય જરૂર પડી ત્યારે સમાજ માટે બોલ્યા છીએ. પણ મારી વાત એ છે કે કોઈ આગેવાન, કોઈ માણસ વ્યક્તિગત આગેવાનો માટે જે રીતના નિવેદનો કરે છે, આ પ્રકારના નિવેદનો ના કરાય. સમાજ આ ચૂંટણી લડાય છે, આ તો બાય ઇલેક્શન છે, બાય ઇલેક્શનમાં અનામત સીટ છે અને અનામત સીટમાં લડાય છે એસસી સમાજની સીટ, તો ઠાકોર સમાજના આગેવાનો માટે ખરાબ બોલીને શું ફાયદો છે? એ રાજનીતિ એવી સહન કરતા શીખવું પડે. ઘણીવાર એક જ ઘરમાં બે વિચારધારાના માણસો હોય તેમ છતાં સ્વીકારતા હોય છે બધા. તો સમાજમાં દરેક અલગ અલગ વિચારધારાના માણસો હોય, દરેક પોતપોતાનો મત મૂકે, પણ એ મત મૂક્યા પછી એના માટે હેલફેલ બોલવું એ આગેવાનને શોભતું નથી. એટલે મોટા આગેવાન છો તો મોટા આગેવાને મોટા આગેવાની મર્યાદામાં રહીને વાત કરવી.